સુખ અપાર ભક્તજનને દિલે ધરીને રહ્યા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેને કરુણા કરી. વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. સ્વામી શ્રી હરિસંગ દીક્ષિત બની સેવા કરી પ્રીતિથી. ભક્તોમાં અતિ દિવ્ય ભાવ મહિમા દાસાનુદાસે રુચિ. જેના દર્શનને સમાગમ થકી સૌ પામતા શ્રી હરિ. એવા પ્રેમ સ્વરૂપ દાસ ગુરુને ભક્તો ભજે ભક્તિથી. પ્રગટ બિરાજમાન ગુરુહરિ સ્વામીજી, પ્રગટ અને પ્રત્યક્ષ બિરાજમાન ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી, પ્રાદેશિક સંતોર્ય પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામીજી, સૌ વડીલ અમરીશ મુક્તો, પૂજ્ય રાજુભાઈ, પૂજ્ય અજીતભાઈ સાહેબ, પૂજ્ય મનીષભાઈ, ચિરાગભાઈ, સૌ યુવાન મિત્રો, માતાઓ, બહેનો, નાના ભૂલકાઓ, સંવંત 2081ની પૂર્વ સંધ્યાએ અદ્ભુત એવા અન્નકૂટ ઉત્સવમાં રાજુભાઈ સાહેબ અને મંડળે અદ્ભુત સેવા ભક્તિ કરી આપણને સૌને દર્શન સમાગમનો લાભ આપવા માટે સુંદર આયોજન ગોઠવ્યું. એમાંય પ્રાદેશિક સંતની આજ્ઞા થઈ કે તમે જઈ આવજો મંદિરે, સેવા ભક્તિનો ખૂબ ભીડો છે, એટલે એમના વતી આવવાનું થયું. આપ સૌના દર્શન થયા, ખૂબ આનંદ થયો. બે જ વાત કરવી છે. સાથી અન્નકૂટ, ચિરાગભાઈએ વાત કરી, મન બુદ્ધિ સમર્પિત કરવાના છે, બહુ અઘરું છે. અમારે અમિતભાઈ વાત કરે કે સભામાં જવાનું હોય તોય ઉમરો છે ડુંગરો થઈ જાય, ઉમરો ઓળંગવાનો હોય તો ના ઓળંગાય, 8:30 થાય હવે જવાશે આવે, પછી મૂડ થાય તો જાય, સિરિયલ બિરિયલમાં રસ પડે તો પાછું નાઈ જવાય, કંઈક મોબાઈલમાં એવો વધારે પડતો રસ આવી જાય તો પાછું નાઈ જવાય સભામાં. કારણ કે આપણે હજુ પેલા સૂત્રને સાર્થક કર્યું નહીં યોગીજી મહારાજનું કે 25,000 રૂપિયાનો નફો જતો કરીને પણ અઠવાડિક સભામાં જવું. સ્વામીજીની પણ ખૂબ આજ્ઞા હતી અને રાજુભાઈ સાહેબને આ લોકો મનીષભાઈ ને અજીતભાઈ સાહેબને, હું મારી સ્કૂલમાં કાયમ અજીતભાઈનું ઉદાહરણ આપું.
કાયમ 10મા ધોરણના વિદ્યાર્થીઓને કે ભાઈ આપણે બધા તો એક બે વખતની નિષ્ફળતામાં જ બધી હિંમત હારી જઈએ, પણ જો સારા મિત્રોનો સંગ કરીએ તો માણસ ક્યાંથી ક્યાં પહોંચી જાય છે. એનું ઉત્તમ ઉદાહરણ છે અજીતભાઈ સાહેબ. વિચાર કરીએ તો જીવન આખું બની જાય, લાઈફ આમ સેટલ થઈ જાય. એટલે મૂળ વાત ઉપર આવીએ, સાથી અન્નકૂટ. તો કાઠિયાવાડનું માધાપર નામનું એક ગામ છે, મને આ પ્રસંગ ખૂબ ગમે છે. વર્લ્ડની 10-15 બેંકો ત્યાં છે. ભારત દેશની બીઓબી કે એસબીઆઈ એ બધી નહીં, કચ્છનું જ એક ગામ છે માધાપર, જેમાં વર્લ્ડની ટોપ બેંકો ત્યાં છે. એટલું સમૃદ્ધ ગામ છે, કેટલા બધા રૂપિયા છે. હવે કચ્છમાં જોઈએ તો મીઠા સિવાય તો કશું પાકતું નહીં, પણ એટલા બધા સમૃદ્ધ કેમ? તો ભગવાન સ્વામિનારાયણની વિશેષ કૃપા એ લોકો ઉપર ઉતરી. કેટલું સમર્પિત કરે છે. જેમ આપણે તો અહીંયા બધું ગોઠવ્યું, આ બધું સવારથી જ રાજુ સાહેબ ને બધા ભક્તો અને બહેનો આમાં બધા જ નિમિત્ત થયા છે. કોઈએ કશું નહીં આપ્યું, ખાલી આવીને બેઠા છે ને હમણાં આમ આમ કરી દેશે કે ભગવાન મારા વતી બધું જમી લેજો, તો બધાનું પુણ્ય એ લઈ જશે. હા, ભગવાન તો ભાવના ભૂખ્યા છે. શેના ભૂખ્યા છે? ભાવના જ. બધું પુણ્ય લઈ જાય. અને હમણાં જ રાજુ સાહેબે વાત કરી કે મનબુદ્ધિ અમારાથી કોઈનું જોવાય નહીં, એ તો કેટલી મોટી સાધના છે, બહુ અઘરું છે. અને અહીંયા જે સમાજ બેઠો છે એ કદાચ જોવાઈ જાય એવા ભજનીક ભક્તો છે, કદાચ જોવાઈ જાય તો રાત્રે પ્રાર્થના કરે છે. હા, જબરજસ્ત બધા મુક્તો છે, રડીને પ્રાર્થના કરે, માફી માગી આવે ઘરે જઈને. આ સત્સંગ તો એવો બહુ આપણો આ સત્સંગ તો કડિયા બડિયા અને છડિયા વાળો છે. ખરેખર ભૂલ કોઈ કરે, માફી બીજો માગી આવે, પ્રાયશ્ચિત કોઈક ત્રીજો કરે, આવો આપણો અદ્ભુત સત્સંગ છે. એ માધાપર ગામ ઉપર વિશેષ કૃપા ભગવાન સ્વામિનારાયણની થઈ અને બધી વર્લ્ડની બેંકો આવી ગઈ ને એટલું સમૃદ્ધ ગામ છે. સાથી તો કે કાઠિયાવાડમાં તો કાઠિયાવાડની કચ્છનો પ્રદેશ, એમાં છાણા બહેનો થાપે તો છાણા પણ જો 100 છાણા થાય એટલે 10 છાણા મંદિરે મોકલી દેવાના. એમ આપણે નવા વર્ષે, આ વર્ષે તો ઇન્દ્રદેવે વિશેષ કૃપા કરી છે આપણી ઉપર. હજુ તો બધું અનાજ ઘરમાં છે અને આપણે કીર્તિ ચિરાગભાઈએ વાત કરી એમ કે બધું અઘરું છે, પણ છતાંય સ્વામીની કૃપા છે ને તો બધું બેસ્ટ થવાનું છે. પ્રેમ સ્વામીજીને જ્યારે અમે મળ્યા હતા અંગત, તો વાત કરતા હતા વરસાદની જ, તો પ્રેમ સ્વામી કે છો ને હજુ વરસાદ વધારે પડતો, બોલો ખુમારીથી રોટલા તો કે ધાબુ તોડીને આવશે. વિચાર કરીએ તો એનો એ જ એનો જે પ્રેમ છે, એનો જે ભાવ છે, અને આપણે બધાએ ઝીણવટથી, મને આજે સવારમાં જ પૂજા વખતે હું વિચારતો હતો કે પ્રેમ સ્વામીજીએ ધીરે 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 કેવું લેસન આમ સુધાર બદલતા ગયા.
જે વખતે ધર્મયુદ્ધ ચાલતું હતું મંદિરે, ત્યારે પ્રેમ સ્વામીજીએ બધાને જ સૂત્ર આપી દીધું, નેવર નેગેટિવ એવર પોઝિટિવ, કારણ કે તારે એ જરૂર હતી. પછી લહોટવાનો પ્રસંગ 5, 10, 15, 20 જગ્યાએ કીધો, એકનો એક પ્રસંગ, અને પાછું પોતા ઉપર લે કે મારે આ સિદ્ધ કરવો છે, હું તમને બધાને નહીં કહેતો, હું મારી જાતને કહું છું, એવું પોતે કહે. હવે એને તો સિદ્ધ કરેલું જ છે. પાછા અમે તો અંગત 4-5 જણ, ખંડુભાઈ સાક્ષી છે, અમે અંગત 4-5 જણ બેઠા હતા અને અમને આ પ્રસંગ કીધો હતો કે મારે આ પ્રસંગ મારો બનાવવો છે. હા સાહેબ, મને એવું કીધેલું. વિચારીએ તો એ કેટલું બધું મનન ચિંતન કરે છે એકના એક પ્રસંગનું. કોઈનું જોવું નહીં એટલે તો કેટલી મોટી સાધના છે, વિચાર તો કરો. અને આવા નવા વર્ષના મંગલકારી શુભ દિવસો આવવાના છે, ત્યારે હું કાયમ કહું છું કે આપણે આ દિવાળીના દિવસોમાં ઘરમાં બધી સફાઈ કરીએ, અને આજે તો કાળી ચૌદસ એટલે આજે તો બધું કકરાટ બહાર કાઢવાનો દિવસ. બધા એવું માનતા પહેલાંના આપણા વડીલો કે ગામની ચોકમાં જઈને કુંડારું કરે અને પૂરીઓનો વણો કોણો કરીને મૂકી દે એટલે બધો કકરાટ જાય. એમાં કેટલાક માટલા મૂકી આવે અને સાવરણી જૂની તોડી આવે ત્યાં અને બધું આવું કરતા. પણ આપણે તો આ રાજુભાઈ સાહેબ ને મનીષભાઈને આ બધા યુવાન મિત્રોનો સંઘ થયો એટલે આપણો બધોય કકરાટ ટળી ગયો, આવવાનો જ નહીં કકરાટ, સીધી એને સિમ્પલ વાત. તો મૂળ વાત તો એ છે કે પ્રેમ સ્વામીજીએ ધીરે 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 આપણું લેસન કેવું બધું વધારતા ગયા, જેમ જેમ એમને લાગ્યું કે હવે સમાજ કઈ તરફ જઈ રહ્યો છે એ પ્રમાણેનું. હમણાં જ અમારી કાર્યકર્તા મુક્તોની મિટિંગ થઈ ભક્તિપત્રી અંગેની, કારણ કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવવાના આવતી સાલ ડિસેમ્બરમાં. તો અમે બધા મૂંઝવણમાં હતા અને પછી તો દાદા સાથે મિટિંગ થઈને હું કરીશું ને હમણાં સિઝન છે નહીં ને આવું છે ને ફલાણું છે ને, અમે બધા પેલું વચનામૃત પ્રથમ 17 ભૂલી ગયા હતા, મોરી વાત ન કર્યાનો. અમે તો એમ કે હવે કેવી રીતે જઈશું, સમાજ પાસે શું છે અત્યારે તે જઈશું, એટલે મોરી વાતમાં હતા. અને પ્રેમ સ્વામીએ કીધું તમે જજો, બધું તૈયાર છે. અને એની પ્રતીતિ અમને નવરાત્રિ વખતે અમારા વિભાગમાં થઈ. અદ્ભુત. અમે સીધા અમરીશોને જ પકડ્યા, ગામના અમરીશોને કહીએ કે ભેગા થાઓ, અમે નવરાત્રિ પર અભિયાન ચલાવ્યું, બધા ગરબા ગાયા, અમે અમરીશોએ ની હાથે મિટિંગ કરી અને લગભગ બધાએ જે ખરડો ભક્તિપત્રી અંગે લખાવ્યો, પછી ગામમાં તો ફરીશું અલગથી જ, પણ આપણે મેં કીધું કે પ્રેમ સ્વામીજીએ એવું અદ્ભુત તે દિવસે આશીર્વાદ આપ્યા છે કે જે કોઈ ભક્તિપત્રીમાં નિમિત્ત થશે એ સર્વાંગી સુખી થઈ જશે, તને મને ધન કરીને. પછી એક વાક્ય અદ્ભુત બોલ્યા કે એનો લોભનો જે સ્વભાવ છે ને એ નીકળી જશે. કેટલો મોટા આશીર્વાદ, વિચાર તો કરો. હવે લોભ એટલે નાના છોકરાને રૂપિયો ધરીએ ને તો તરત જ લઈ લે, 10ની નોટ તો પકડે તો ગોટો પાડ દે, છોડે હોય નહીં. એટલો બધો એને ખબર છે કે આમાંથી કુરકુરે ને પાર્લેજી કે બિસ્કીટ એવું બધું આવવાનું છે, એને ખબર છે. સમજણ તો છે જ નહીં, મૂલ્યની કિંમત નથી, એને મૂલ્યની ખબર જ નથી, છતાંય પકડે છે તો છોડતું નથી. એ લોભનો સ્વભાવ આપણો નીકળી જાય, કેટલી મોટી વાત છે, કેટલા મોટા આશીર્વાદ. એટલે અમે બધા અમરીશ ભક્તો પાસે ગયા અને પછી હું કાયમ એક વાત કરતો કે આપણે બીજાને કેમ સુખી કરીએ, આપણે જ ભક્તિપત્રીમાં નિમિત્ત થઈ જાઓ. મેં તો કહી જ દીધેલું અમરીશોને, અને એકવાર ટ્રાય તો કરો. મેં કીધું, હું કાયમ એક વાત કરતો, ભગવાન આપે તો આપજો. તમે આજે નક્કી કરો કે વધારાના તમારી પાસે કંઈક આવે પૈસા તમારી મેનેજમેન્ટ સિવાયના, તમે માની લો કે આજે 5,000 લખાઈ દીધા, આ વખતે 5,000 લખાઈ દીધા, તમને લાગે કે આ મારી મેનેજમેન્ટ મને આ આવવાના જ નતા ને એવા પૈસા આવ્યા, તો તમે ભક્તિપત્રીમાં આપજો. અને પછી બધા ભક્તોને જબરજસ્ત નિમિત્ત થયા અને અમારી લગભગ મેં રાજુ સાહેબને પહેલા હપ્તા તરીકે 60,000 રૂપિયા જેવા તો અમે મોભા વિભાગના જમા બી કરાવી દીધા છે. અને અમે જ્યારે જઈએ તો અમે પેલી 100ની ને 200ની ને 500 વાળી લઈને જતા હતા, તો બધા સીધા જ 1000 વાળી જ ફળાવે. એટલે આ જે બુક અમને આશા નહીં કે આ નહીં ફાટે તો સીધી 1000ની જ ફાટે, લો સાહેબ 1000 આજે લેતા જાઓ. એવા બધા મુક્તો આપણે બેઠા છે. અને એટલે જ ગુણાતીતાનંદ સ્વામીની એક વાત કાયમ આપણે યાદ રાખવી છે, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. અહીં બેઠા છે બધા, દેખાશે અરસપરસ, માફી માગી લેવાની ભગવાનની. ભગવાન જો આ જોવાઈ ગયું, હા મારાથી જોવાય નહીં, ભગવાનનો ભગત તો છે ને બહુ મોટો છે. અને હરિધામમાં એક જગ્યાએ બોર્ડ મારેલું હતું, અમે તો ઉતારી પાડ્યું છે વીઆઈપીમાં, કે ભગવાનનો ભગત એટલે 25,000 વોલ્ટનો કરંટ, એને તો અડાય જ નહીં. ભગવાનનો ભગત એટલે 25,000 વોલ્ટનો કરંટ, હા બાળી જ દે, આપણને હરગાઈ દે. એટલે ભગવાનના ભગતનું ક્યારેય આપણે જોઈએ નહીં, એનું બોલીએ નહીં, વિચારીએ પણ નહીં. અને એ પ્રમાણે પ્રેમ સ્વામીજીએ આપણને જે લેસન આપ્યું છે, પ્રસંગ બનશે જ, સ્વામીજીએ આશીર્વાદ આપેલા છે. પ્રસંગ નહીં બને તો આગળ નહીં જવાય, પ્રસંગ બને તો નાચવું કૂદવું જોઈએ, અને આપણે પ્રસંગ બને તો કરમાઈ જઈએ, મનુષ્ય ભાવમાં જતા રહીએ. વિચારો કેટલો મોટો દ્રોહ કરી બેસે છે આપણે, સામાન્ય વાત નથી. આપણા છોકરાએ ભૂલ કરી હોય તો આપણે મનુષ્ય ભાવ લઈએ ના, તરત જ જઈએ જંબુસર કાવી પોલીસ સ્ટેશનમાં, લો કેટલા થાય, હું થાય, ફલાણું ઢીકણું છોડ દો. ભગવાનના ભગત માટે આવો પક્ષ લેનારા પણ છે. હા, સંજયભાઈ કલ્યારી જેવા. ના વાત કરી ચિરાગભાઈએ, અદ્ભુત ખુમારી વાળું પાત્ર, ગમે એના તરફ ખાલી નજર રાખો તો આમ આપણને ફોર્સ મળ્યા જ કરે, આયા જ કરે એની બાજુથી, આપણે સુખી થઈ જઈએ. બસ નજર એક જ રાખવાની. અમને ગમે છે આવું પાત્ર. આખા અક્ષર પ્રદેશમાં જ્યાં બી પ્રસંગ હોય એ 4 વાગે પહોંચી જ જાય એના ટાઈમે. એને ખબર કે હવે સેવાની આ પ્રવૃત્તિ શરૂ થશે, એને કહેવાનું ના હોય, કોઈ ના આવે તો એકલો માણસ પહોંચી જાય. ત્યાં ગયા પછી એને શું કરવું છે એની ખબર છે, એ માસ્ટરી છે પાછી કે આ કરવાનું છે, આ કરવાનું છે, આ કરવું પડશે, આ કરવું પડશે, જોઈ લે એક જ નજરમાં. એવું ભગવાને અદ્ભુત બુદ્ધિ શક્તિ આપી છે. અને એને પોતાનો પ્રસંગ લાગે. આ તો ખાલી સભાના પ્રસંગો હોય એવું નહીં, લગ્ન પ્રસંગે બી એને આમંત્રણ હોય એટલે પાર્ટી 4 વાગે પહોંચી જાય. એવું પોતે સમર્પિત સેવક તરીકે એનું કામ કરે છે. તો આવા બધા મુક્તો તરફ આપણે ખાલી નજર નાખીએ, એવું બહેનોના વિભાગમાં છે. એ અદ્ભુત સેવા ભક્તિ બહેનો કરી રહ્યા છે અને કરાવે પણ છે. તો આપણે આવા બધા મુક્તોના ગુણ વિચારતા થઈએ ખાલી, અને ભગવાન પાસે માગીએ કે ભગવાન, ઓહો, આ સંજયભાઈનામાં કેવા ગુણ છે, એમાંનો એકાદ ગુણ તો મને ના આપે, તો એ આપણે ભરાઈ જઈએ. આપણે આ દિવાળીના દિવસોમાં આપણું પાત્ર છલકાઈ જાય એવું કરવાનું છે. નહીં, ભગવાન સ્વામિનારાયણ એકવાર પ્રસાદ વેચતા હતા અને એક સાધુ કઈ સેવામાં હતા, સંડાસ બાથરૂમ સાફ સુફીની, ને એ મોડા પહોંચ્યા એટલે એનું પાત્ર ખાલી લઈને આમ બેઠા છેલ્લે. પછી એમના જે લાઈન હતી, પંગત હતી, ત્યાં છેલ્લા બેઠા બધા હસતા હતા, લે તું રહી ગયો એમ. બધાને એવું લાગ્યું કે આ રહી ગયા, હવે એને કશું નહીં મળે. ભગવાન સ્વામિનારાયણ પ્રસાદ આપવાનું પૂરું કર્યું. પણ ભગવાન સ્વામિનારાયણ તો પછી તરત જ કીધું કે સાધુરામ ઊભા થાવ, અને ઊભા થાવ ને બધાની સામે પથ્થર ધરો, અને આમ નીકળ્યા. એટલે જે પંગત હતી એ બધાએ થોડું થોડું આપ્યું તો બધા કરતા એનું ભરાઈ ગયું પાત્ર. લો, સુખી થઈ ગયા. એમ આપણે આપણું આ પાત્ર ભરવું હોય તો બધાનામાંથી થોડા થોડા ગુણ સ્વામિનારાયણ ભગવાને જે રીતે ઉઠાવ લીધો આખા સમાજને, આખા સમાજના મુક્તોને, એને તો કઈ જોયું નહીં, નાત જાત, વિચાર તો કરો, બોલાય નહીં એવી દેવી પૂજક જ્ઞાતિના પણ કેવા અદ્ભુત ભક્તો થઈ ગયા. આમ જતા હતા રસ્તામાંથી અને એની મિસિસ આગળ ચાલતી હતી, દુકાનના વર્ષો, અને ચાંદીનું કડું પડેલું રસ્તામાં, અને એની પત્ની ધૂળ નાખી દે છે. પેલો આવ્યો નજીક એટલે પૂછ્યું, પછી ભેગા થયા કે તું હમણાં શું કરતી, થોડા આમ દૂર પાછળ પગથી શું કરતા હતા? કે ચાંદી પડી હતી ને તમારી કંઈક આ પ્રસંગ એવો છે, દિવસો કેવી રીતે કાઢવા એ જ પ્રશ્ન છે, અને તમે કદાચ આ ચાંદી નીચે પડેલું લઈ લો તો. કે ઓહો, ત્યાં ધૂળ ઉપર હું ધૂળ નાખી. આવા ભક્તો, વિચાર તો કરી, જે ક્યારેય સત્સંગિત ના થાય એવા ભક્તો પણ ભગવાન સ્વામિનારાયણે એમને હાથમાં માળા પકડાવી છે. તો આપણે એ જ જ્ઞાતિના, એ જ કુળના, એ જ ધર્મના આપણે શોધવા તો ગયા નહીં, આપણે એમને શોધવા જ્યાં છે ને એમને આપણે કંઠી પહેરાવી જેવું છે નહીં.
એ સામે ચાલીને આવ્યા છે અને આપણને બધાને સુખી કરવા પધાર્યા છે અને એને જે ગરજ રાખી છે, અદ્ભુત ગરજ છે. આટલો જ વિચાર કરીએ, સ્વામીનો ભીડાનો વિચાર કરીએ તો આંખમાંથી આંસુ આવી જાય. એ હરિધામથી નીકળવાનું ને કલક આવવાનું ને આપણા બધાના મુક્તોને એ દાદા બધાને લઈ જાય, પછી દર્શન કરાવડાવે, બધાને દેશકાળની વાતો કરે, કેવું બધા પ્રસંગો. એ વિચાર કરીએ, સ્વામીજી ઘણી વાર તો કે જંબુસર બાજુ જઈએ વિચરણમાં તો સ્વામીજી નીચે ઉતરીને પથ્થર આગળ આગળ ખહેડે તો ગાડી જાય, ગાળામાં વિચરણ કરવાનું કેટલું બધું અઘરું. અને આપણે આ વિચાર તો કરીએ કેવા યુગમાં આવી ગયા, આમ માન્યામાં નથી આવતું. અને વિશેષ ને વિશેષ હજુ પણ ભગવાનને સુખી કરવાની ગરજ છે એટલે આપણી પાછળ પડ્યા છે. હરિધામ મંદિરે વારંવાર આપણને બોલાવે એની પાછળ કેમ કે અમે જે સુખ લઈ રહ્યા છે એ મારે તમને બધાને આપવું છે, એની ઉતાવળ છે એમને, અને આપણે લેવું નથી. એ બે વચ્ચે ઝઘડો ચાલે છે. એટલે સ્વામીજીના સુખે સુખિયા થવા માટેનો એક જ સર્વોપરીને રાજમાર્ગ છે, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. માળા લઈને નહીં બેસાય. શ્રીજી સ્વામી જાહેરમાં જ કહે છે મારથી નહીં ફરતી માળા. કારણ કે હમણાં જ પ્રેમ સ્વામીજીનો એક નાનો વિડીયો આવેલો કે 108 મણકા સુધી નિરંતર એક ધારી સ્વામીજીની મૂર્તિ આપણી નજર સમક્ષ રહે તો એક માળા ફરી કહેવાય. આ ફરે? આ પહેલા મણકામાં તો મારી સ્કૂલ મને તો દેખાય, બીજા મણકામાં ખેતર દેખાય, ત્રીજા મણકામાં ઘર ને પરિવાર ને કઈ કઈ જાત જાતનું ભાત ભાતનું ના વિચારેલું હોય આવી જાય. હવે 108 મણકા ફરતા સુધીમાં તો એટલે તો કોકે કીધું કે મણકા મણકા મત ફેર, મનકા મણકા ફેર. આપણે તો મનનો મણકો ફેરવવાનો છે અને મનનો મણકો તો જ ફરે જ્યારે આવા બધા મુક્તો સાથે નિરંતર આપણી નજર રહે, એની સાથે ખુલ્લા દિલનો સંબંધ રહે. અદ્ભુત બધા ભક્તો છે કે રાજુ સાહેબ સાથે ખાનદાની છલકતી દેખાય, રાજુ સાહેબમાં નિર્માણીપણું છલકતું દેખાય. બધા જ મુક્તો એવા છે, અદ્ભુત. દરેક નામાં એક એક ગુણ ભરેલો છે. તો આવા આપણે બધાના ગુણ ગાતા થઈ જઈએ તો આપણે જીવ બ્રહ્મરૂપ, કોઈ સાધન કરવાની જરૂર નહીં, નહીં માળા, કશું જ નહીં. વિચાર તો કરો, ખાલી ગુણ. પણ એ અઘરામાં અઘરું છે. હા, ગુણ લેવાના તો અઘરામાં અઘરું, કારણ કે સ્વામીજી એ મુક્ત પાસે તમને જે તમારા મગજમાં નક્કી કરેલું હોય કે રાજુ સાહેબ આવા છે અને રાજુ સાહેબ તમને તમારા પોતાના સ્વાધ્યાય ભજનને વધારવા માટે એ ભૂલ કરાવડાવે. તમે નક્કી કર્યું હોય કે રાજુ સાહેબ તો અદ્ભુત છે, ઓહો ઓહો, અને એમની સામે હવારમાં જ એ ભૂલ કરાવડાવે, પછી તમારું ભજન વધી જાય. હવે શું કરવું, ગુણ તો લઈ લીધો, પછી શું કરવું? એટલે ભગવાન જ્યારે આપણા પ્રસંગે આમ બ્રેક મારે, ત્યારે આપણે બધાએ વિચારવાનું કે આ ભગવાને ઊભું કરેલું છે, ભગવાને ઊભું કરેલું છે. 14-14 વખત દિવસમાં પેલા મજૂરને કહેવા જવાનું, મારી તો હજુ મગજમાં એ પ્રસંગ બેસતો નહીં કે આજે બાજરી ના વાળજો ગુરુ, હા આજે બાજરી વાળશો નહીં, કાઢશો નહીં. હવે એક વખત કહેવા જવાનું હોય તો બરાબર છે, 14 વખત એકની એક વાત કહેવા યોગીજી મહારાજ હરિપ્રસાદ સ્વામીજીને મોકલે છે. 11મી 12મી વખત તો પેલો પનોરો જ ઊભો થઈ જાય ખેડૂત કે હવે તો આવે એટલે બૈડો ફાડી જ નાખવાનો. પણ છતાંય સ્વામીજી ગયા. 14મી વખત ગયા એટલે સામેવાળાની ખેડૂતની આખી દ્રષ્ટિ ફરી ગઈ કે આ મારી ને તારી વચ્ચે ખેલાવનાર પેલો ડોહલો છે, તું મોકલે છે ને મને આપણને બંનેને નપાસ કરવા માટે આ ડોહલો મંડ્યો છે પ્રસંગ લઈને કે આજે બાજરી વાળશો નહીં અને કાઢશો પણ. પેલાનું બધું મગજ ફરવી નાખ્યું, તારો આમાં વાંક નથી. સ્વામીજીને પણ હાસ થઈ જાય, ઓહો યોગીજી મહારાજનું એક વચન એને પડવા નથી દીધું આખી જિંદગી. ખાલી એટલો જ વિચાર કરીએ તો આપણા આમ ઉમળકામાં એક દિવસ ઓછો, આમ એક સેકન્ડ માટે પણ આપણને મોરો વિચાર ના આવે. તો નવા વર્ષે અન્નકૂટમાં આપણે બધાનો હિન્દુ ધર્મ આપણી પરંપરા મુજબ આપણે નવું જે કાંઈ અનાજ પાકે ભગવાનને સમર્પિત કરવાનું, એને ધરાવવાનું અને પછી આપણે બધાએ આરોગવાનું. આપણે તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો ઘણા બધા એવા શાક છે કે જે વર્જ્ય છે. ચોમાસા દરમિયાન આપણે રીંગણ ખાતા નથી, એવા ઘણા બધા આપણું જે માન્યતાઓ છે. હવે આજે અન્નકૂટ ધરાઈ ગયો, આવતીકાલ ને પરમ દિવસ 22 તારીખે રાજુ સાહેબે આપણને આમંત્રણ આપ્યું જ છે. 22 તારીખે હરિધામ અન્નકૂટ ધરાશે. રાજકોટ મંદિરે પણ અન્નકૂટ ધરાઈ ગયો છે. હવે આપણાથી રીંગણ ખવાશે. આજે આ હરિધામનો જ અન્નકૂટ છે એવું જ માની લેવાનું આપણે તો, કારણ કે પ્રત્યક્ષ બિરાજમાન છે ગુરુ હરિ સ્વામીજી, એવું આપણે પડે પણ માનવું છે. અને એવા અદ્ભુત અન્નકૂટના આપણે સૌએ દર્શન કરવા છે, આશીર્વાદ માંગવા છે ભગવાન પાસે કે અમારા મનબુદ્ધિ એકલા આટલું પ્રેમ સ્વામી કહે છે કે આટલું ગળું જ અહીંથી ઉતારીને આપવું પડે, કાપી નહીં આપવાનું, આટલું એને સમર્પિત કરી દેવાનું છે, તું કરે એમ. સ્વામીજીને બધા કીર્તનોમાં અદ્ભુત કીર્તન છે. અને હમણાં જ એક પ્રસંગ આવ્યો છે કે ભાઈ મારો જીવન, મારી જીવન નૈયા બસ એક તું તું તું. સ્વામીજી કે મને આ કીર્તન ખૂબ ગમે, એટલે આપણી જીવન નૈયા છે, હવે પછી જ્યાં લઈ જાય ત્યાં. સમુદ્રમાં નારિયેલ પડે, અમારા જનકભાઈ ને બધા પ્રસંગો કહેતા કે સમુદ્રમાં નારિયેલ નાખ્યું પછી સમુદ્ર એ નક્કી કરવાનું, નારિયેલે નહીં નક્કી કરવાનું મારે કઈ જવું છે, સમુદ્ર જ્યાં લઈ જાય એમ આપણે આટલું નારિયેલ નાખી દેવાનું, એ પછી જ્યાં લઈ જાય ત્યાં સારા કિનારે લઈ જશે, એટલી તો ચોક્કસ ખાતરી છે ને છે. એટલે આપણને સૌને નવા વર્ષના શુભ મંગલકારી દિવસોમાં ભગવાન વિશેષ પ્રકારે આરોગ્ય આપણું સરસનું રાખે, આપણા દેશકાળ સરસ ના કરે, આપણા મનબુદ્ધિના દેશકાળ પણ સારા કરે.
ભણનારા વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ સારો થાય. કોઈની તંદુરસ્તી માટે કોઈ ઘણા બધા દિવસોથી કાંઈ પીડાતું હોય, કોઈ મોટા રોગથી, એ બધા માટે પણ આપણે વિશેષ પ્રકારે આજે અહીંયા મનોમન પ્રાર્થના કરીએ ભગવાનને, ઠાકોરજીને, કે અમારા સૌના અંતરના દેશકાળ સુધારો, સૌની આરોગ્યની સુખાકારી પણ આપજો. અમારામાં રહેલા જે હઠ, માન, ઈર્ષાના દોષો જે છે એને પણ આપ કાઢજો. એ જ સાચા અર્થમાં અમારી દીપોત્સવી ગણાશે. અને એવી દીપોત્સવી આપણે તો કાયમ, રાજુ સાહેબે અદ્ભુત વાત કરી કીર્તનની, રાજ અમારે દિન દિન દિવાળી, આપણે સાથી આવતીકાલે દિવાળી કરવી, આપણે તો દરરોજ દિવાળી વિચારવાનું. દરરોજ એક મુક્તના ગુણ લેવાય એટલે આપણે દિવાળી થઈ ગઈ એટલું વિચારવાનું, એટલું આપણે નક્કી કરીએ. અને એવા ગુણ લેવા માટેનું બળ, બુદ્ધિ, શક્તિ મહારાજ આપણને સૌને આજના શુભ મંગલકારી દિવસે પ્રદાન કરે. એ જ આજના શુભ મંગલકારી દિવસે સૌ વડીલોના, સૌ હરિધામ મંદિરના વડીલોના, સૌ સંતોના ચરણોમાં અંતરની કાકુલતીભરી પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.